આ 21 લક્ષણો તમે ધનવાન બનતા પહેલા જ દેખાય છે. vastushastra અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ પર સંપત્તિનો વરસાદ થવાનો હોય છે, એટલે કે તે ધનવાન બનવાનો હોય છે, જ્યારે આવું થાય છે ત્યારે કુદરત કેટલાક ખાસ સંકેતો આપે છે. ધન આવે તે પહેલા જ આ 21 શુભ સંકેતો દેખાવા લાગે છે. આ શુભ સંકેતોને ક્યારે અવગણશો નહીં, કારણ કે આ સંકેતો સૂચવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને દેવી લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરે આવવાના છે. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપાળુ હોય છે તેના ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. લોકો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરે ધાર્મિક વિધિઓ કરે છે. લોકો વિવિધ ઉપાયો પણ અજમાવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તે ઘરમાં કેટલાક શુભ સંકેતો દેખાય છે. તો ચાલો જાણીએ કે તે શુભ સંકેતો શું છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને like કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. કૃપા કરીને બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર 1, હાથમાં ખંજવાળ. jyotishshastra અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં ખંજવાળ આવતી હોય તો તે શુભ અને શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનવા જઈ રહી છે. નંબર 2, શંખનો અવાજ સાંભળવો. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળો છો તો તે તમારા જીવનમાં સૌભાગ્યની નિશાની માનવામાં આવે છે. તેને સારા પરિવર્તનનો સંકેત માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે તમારો ખરાબ સમય હવે સારા સમયમાં ફેરવાવાનો છે. ઉપરાંત તમે જીવનમાં કંઈક મોટું પ્રાપ્ત કરી શકો છો. નંબર 3, ઘરમાં કાળી કીડીઓ આવી રહી છે. જો તમને અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓ લાઇનમાં ફરતી દેખાય અને તેઓ ખાદ્ય પદાર્થો પર હુમલો કરવા લાગે, તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. નંબર 4, ગાય સવારે તમારા દરવાજા પર આવે છે. જો કોઈ ગાય સવારે તમારા શેડમાં આવે છે અને મૂંગી કરે છે, તો તેને ભગવાનનો આશીર્વાદ માનવો જોઈએ. આવી સ્થિતિમાં તે ગાયને રોટલી અથવા પાલક ખવડાવીને વિદાય આપવી જોઈએ. અર્થ એ છે કે દેવી લક્ષ્મીએ પોતે તમારા દરવાજા ખટખટાવ્યા છે. નંબર 5, તુલસીનો છોડ ગાઢ અને લીલો બને છે.
જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક ગાઢ અને લીલો થઈ જાય, તો તે સમૃદ્ધિ અને ખુશી લાવે છે. તે ધન અને સમૃદ્ધિના આગમનનો સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધન અને સમૃદ્ધિ આવશે. નંબર 6, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચેનો સંબંધ. નિષ્ણાતોના મતે સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે સવારે વહેલા ઉઠીને કોઈને ઝાડુ મારતા જુઓ છો, તો સમજો કે તમે જલ્દી જ ધનવાન બનવાના છો. જો તમે સવારે ઓફિસ જતી વખતે સતત 5 દિવસ સુધી કોઈને ઝાડુ મારતા જુઓ છો, તો તે સૂચવે છે કે હવે તમારા બધા કામ સફળ થશે, તમારી મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. નંબર 7, સવારે ઘરની બહાર પૈસા મળવા. જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા મળે, તો આ પણ પૈસા આવવાની નિશાની છે. તેવી જ રીતે જો કપડાં પહેરતી વખતે કે કાઢતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય, તો તે પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત છે. નંબર 8, મુખ્ય દરવાજાની બહાર કેરીનો છોડ વાવો. જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર કેરીનો છોડ છે, તો તે વધે છે, તો તે સૂચવે છે કે તમે ધનવાન બનવાના છો. આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે અને તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં ધન આવવાનું છે. નંબર 9, બિલાડીના બચ્ચાને જન્મ આપતી બિલાડી. જો તમારા ઘરમાં બિલાડી બિલાડીના બચ્ચાને જન્મ આપે છે, તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. બીજી તરફ જો કોઈ કિંમતી વસ્તુ છત પર પડે છે, તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ છોડી દે છે, તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તે સામાન છોડી દે, તો તે ધનવાન બનવાની નિશાની છે. નંબર 10, એક જગ્યાએ 3 ગરોળી દેખાવા. જો ઘરમાં એક જગ્યાએ અચાનક 3 ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. જો દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી દેખાય તો તે સમૃદ્ધિનો સંકેત છે. જો તમને સવારે તમારી આસપાસ શેરડી દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તેને અપાર સંપત્તિ મેળવવાની નિશાની પણ માનવામાં આવે છે. નંબર 11, વહેલી સવારે શેરડી જોવી. જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે એક સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે અને તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. નંબર 12, ઘરની બહાર દેખાતું ઘુવડ. ઘુવડ દેવી લક્ષ્મીનું વાહન છે. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર ઘુવડ જુઓ છો, તો તે સૂચવે છે કે મહાલક્ષ્મી તમારા ઘરમાં આવવાની છે. જ્યાં પણ તમે ઘુવડ જુઓ છો, ત્યાં મહાલક્ષ્મી ચોક્કસ આવે છે. તે સૂચવે છે કે તમને ટૂંક સમયમાં અપાર સંપત્તિ મળવાની છે. 13 નંબર, સપનામાં પીળા કે લાલ ફૂલો જોવા. સપનામાં પીળા કે લાલ ફૂલો જોવા એ સંપત્તિની નિશાની માનવામાં આવે છે. આ ઉપરાંત સ્વપ્નમાં મંદિર જોવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માત્ર સંપત્તિ જ નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિનો પણ સંકેત આપે છે. તે સફળતાનો પણ સંકેત આપે છે. જો સ્વપ્નમાં લાલ સાડી પહેરેલી સ્ત્રી દેખાય, તો તેને મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તે જ સમયે સ્વપ્નમાં ઊંચાઈ પર ચઢવું એ પણ પ્રગતિ અને સફળતાનું પ્રતીક છે. નંબર 14, રસ્તામાં રોટલી લાવતો કૂતરો. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમને કોઈ કૂતરો મોંમાં શાકાહારી ખોરાક કે રોટલી લઈને જતો દેખાય છે, તો તે સંકેત છે કે તમને ક્યાંકથી નાણાકીય લાભ મળવાનો છે. 15મો ક્રમ, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. જ્યારે 3 લક્ષ્મી તમને આશીર્વાદ આપે છે, ત્યારે તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો. આનાથી તમારી દિનચર્યા સુધરે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો, તો તે સૂચવે છે કે તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવાના છે અને મહાલક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર વરસવાના છે. 16 નંબર, સ્વપ્નમાં પોપટ જોવો. જો તમને સ્વપ્નમાં પોપટ દેખાય છે, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. આ સાથે મહાલક્ષ્મી તમારા પર કૃપા કરશે, બધું સારું રહેશે અને ક્યાંકથી પૈસા મળવાની શક્યતા છે. 17 નંબર, સપનામાં શુભ ચિહ્નો જોવા. જો તમને સપનામાં ઝાડ, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી દેખાય છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. આવું થાય છે. આનો અર્થ એ છે કે તમારું ધનવાન બનવાનું સ્વપ્ન ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે.
18મો અંક, સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો. જો તમને સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાય તો આ પણ શુભ છે. તેને એક સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારો શુભ સમય આવવાનો છે અને ટૂંક સમયમાં તમને પ્રગતિ અને સંપત્તિ મળશે. જો ઘરની બહાર નીકળતી વખતે કોઈ કૂતરો મોંમાં રોટલી કે કોઈ શાકાહારી વસ્તુ લઈને જતો દેખાય તો તે કોઈ સંકેત નથી. જો તે જોવામાં આવે તો તેને ધન પ્રાપ્તિનો સંકેત પણ માનવામાં આવે છે. 19 નંબર, કોઈ નપુંસકને જોવું. જો તમે કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કોઈ નપુંસકને જુઓ છો તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આવા કિસ્સામાં તમારે કોઈ નપુંસકને જોવું જોઈએ. તમારે નપુંસકને થોડા પૈસા દાન કરવા જોઈએ. જો નપુંસક તમને થોડા પૈસા પરત કરે છે તો તે પૈસા સુરક્ષિત રાખો. આમ કરવાથી સંપત્તિમાં વધારો થવાની શક્યતા રહે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર 20, ઘરની છત પર કોયલ બોલવું. જો તમે તમારા ઘરની છત પર કોયલને બોલતા સાંભળો છો તો તે પણ એક શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવવાની છે. 21 નંબર, સવારે ઉઠતાની સાથે જ પૂજા માટે નારિયેળ. જો તમને સવારે ઉઠતાની સાથે જ પૂજામાં ચઢાવેલું નારિયેળ જોવા મળે તો તેનો અર્થ એ છે કે મહાલક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. આ એક ખૂબ જ શુભ સંકેત છે અને તે દર્શાવે છે કે તમારા જીવનમાં ઘણા આશીર્વાદ આવશે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક પ્રગતિની શક્યતાઓ રહેલી છે. આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે જ્યોતિષ અને ધર્મ સંબંધિત ઉપાયો અપનાવો. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આ માહિતી ગમી હોય તો તેને like કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં.